લા ભત્રીજા, આ વળી શું નોયતું લઈને બેઠો છે?
હા, નોય તું નહીં કાકા, ઓનાય શોખી નોય. પેલા મેળામાં પેલા રીંગો નહીં નાખતા, પેલા હાબુ અંદર આવી જાય, પૈસા આવી, એટલે આપણે હાર્યું લાયા છે બરોબર.
હા
આ પોત લટીયો રહી ને, પોત લટીયમ તો આપણે હજાર હજાર રૂપિયા કમાવાના છે.
હા, ઓ અને આલસી
તાણી. અરે કાકા, આ ટાંકવા વાળા એ શોખીન હોય અમુક આવશે હમણાં, તમે તાર બૂમો પાડો ને.
એ હાડો હાડો હાડો, નિશાનબાજી કરવા, નિશાનબાજી કરો ને પૈસા કમો.
એ ચાલો ચાલો ચાલો, 1000 રૂપિયા ભરો ને જીતો 5000 નું ઇનામ.
વન વગડામ ચિયો ટાંકવા આવશે હોય
કાકા, વન વગડામાં જ આવે તાણ, કોઈ આ સિટીમાં ના આવે ટાંકવા વાળા તો.
તો કંટાળો આવે તારા ધંધાથી.
હની સ્કીમની બોઘા પાડો છો.
જો ભાઈ, આ ગલોલબાજી છે, આમાં પોત લખોટી આલવામાં આવશે અને એક દૂર એક બોટલ બોધવાની, બોટલના તમારે પોત લખોટીમાંથી ધારો તો તમારે 5000 રૂપિયા ઇનામ મળે.
5000
5000, પણ પોત લખોટીના 1000 રૂપિયા.
પેલા 1000 ભરવાના.
પછી ટાકશે તો હાલવા પડશે હો.
અરે કેશ તરત.
યસ
હાર તો આપણો હડો હાલો પટ લખોટી હડો.
કાકા, બૂમો પાડો કી.
ચાલો ચાલો ચાલો, નિશાનબાજી, ગલોલ ગલોલ ગલોલ. ચાલો ચાલો ચાલો,
પેલી સ્કીમ કો કે 1000 રૂપિયા ભરો 5000 જીતો, હીરું બોલો પેલા.
1000 રૂપિયા ભરો અને 5000 જીતો. ચાલો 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 ચાલો, વન વગડાની સ્કીમ.
જો આ પોત છે, હવે ખોવાઈ જાય ને તો અમે બીજી નહીં મળે હો, આ તમારે હાથવીને રાખવાની.
એ તો હવે જીવ ગોળ હાચવશે.
હા તો બરોબર.
પૈસા
હાલ્યા. એ ચાલો ચાલો ચાલો,
નિશાનબાજી.
લાવ હડો ગલોલ તો હાલો.
ઉભા રહો કે યાર, બે ચાર માણસો તો ભેગા થવા દો, પછી અમે લઈ જઈએ ને તમને.
હા,
ખટક કરો કે હું તો ફટાફટ 1000 રૂપિયા જીતીને ઘેર જવું છે મારે.
ચાલો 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 ચાલો, નિશાનબાજી,
ગલોલ અમારી, નિશાન તમારું. ચાલો ચાલો ચાલો,
ગલોલ ગલોલ નિશાન.
જો પોત લખોટી આલવામાં આવશે. આનો અભય પોત લખોટી આલવામાં આવશે બરોબર, અને પોતમાંથી એક હાથી ધારો ને તો 5000 રૂપિયા ઇનામ.
પણ પેલા 1000 રૂપિયા ફી.
હા
હે
એટલે આ તો બોબડું બેરું લાગે છે, કોનેથી સમજાય?
અલ્યા હાલ વાના તો પાણી બે ફિકર ઉડી ગયેલા છે. કાકા, હવે બેરૂમ બોબડું તો હેરાન કરશે. હેડો હવે વાને પટાઈ દઈએ.
હો હોય.
હડો, એ માણસો હેડે આવશે તો.
લાવ મન તો આલો ગલોલ.
એટલે પેલા વાને પૂરું કરવા દે કે આ તો જે વાપરતુંય નહીં કે બોલતુંય નહીં.
પણ તમે યાર પેલો હું આયો ને એને ચો નંબર આલ્યો?
પણ તું પાછળથી તને
તું સમજાણો કેવરો યાર, અને આ બોબડું બેરું છે.
લખોટીયો તો તને આલી, તું જીતે તને મળવાનું જ છે ને ઇનામ. લે હેડ. લે કાકા, ઢોકા તોડી નાખશે.
અરે
જો હડો હડો, પેલી બાદ છે બોટલ બોધેલી. હવે ના મળે લે તો આ બેરીઓ વાપરતું નહીં.
લાવજો ફટાફટ હેડજો. પણ યાર તમે મને શું કેમ બેરો સમજો છો?
એટલે પેલો મગજ બગાડીને જોયા. બરોબર બરોબર, આ તો કાકા વાપરાય છે એમ બોલે છે.
હા, દેખાય જ છે ને આમ.
શોખ થતો છે તો 1000 રૂપિયા હાલવાનો.
5000 કમાવાના નહીં, એ તો તૈયાર જ પડ્યા.
તમે એને તૈયાર રાખો ગણીને હેડો. પણ તમે શું કેમ જોવો છો? મને તાકવા તો જો.
હા હેડો.
લગી રહી ગયું. એક વખત તો મારે એવી જ થાય છે. અમે તમે તાકી રહ્યો ને કે પણ અહીં તમે
અમાર તો હરખ છે, તું જીતી તમારે 5000 રૂપિયા તને આલવા.
એટલે નિશાનો તો જોવો પડે કે મારે. બરે ભાઈ, હમણાં આવતા રહે, ઢોકા તૂટી જાય હમણાં.
સાઈડમાં ને લમણા હોદાઈ જાય. શું હે?
અલ્યા એમ નહીં યાર, ઉભો રે ઉભો રે, એમ નહીં, ઉભો રે.
એ કાકા
તને હું શીખવાડું.
એમ નહીં શીખવાનું, આ મેં શીખવા માટે 1000 રૂપિયા ભર્યા છે.
ઓ કાકા, 5 લખોટીઓ મળશે ને ટાંકવાનું છે, 1000 રૂપિયા ફી છે હોય કણ.
હા
ઓય, આ મફતમાં નહીં લઈને
ઓય
અલ્યા
બેઠા.
અને
શીખવાડું પણ યાર.
ના શીખવું હોય લાવો 1000 રૂપિયા.
વાપલો માં નહીં શીખવું.
1000 લાવ
અને કદાચ વાજી જાય નહીં બાટલે તો 5000 ઇનામ.
હા 5000 રૂપિયા.
તાણે આગા તો મારે છેલ્લી લટ્ટી છે, આગા તો તમે મારા 5000 ના બગડાવો.
રોકડા. આ કરો.
મન કોઈ દુખવાતા નહીં હો, પછી હું નહીં ગણું. બોલતા નહીં હો.
અલ્યા તું લાવી દે યાર, લાવી દે.
જવા દો.
ઓ ડોહાબા, પેલા ફી લાવો 1000 રૂપિયા.
હે
ગલો લાવ.
1000 રૂપિયા ફી છે અને એક આધી લખોટી વાજી દા ને તમારે પોચમાંથી પોચે પોચ વાગશે ને તો કેટલા મળશે ખબર?
હા
25,000.
25,000 રૂપિયા.
બરોબર. અને એક આધી વાગશે ને 5,000 મળશે, પણ 5 લખોટીના 1,000 રૂપિયા થઈ.
એવું લાજે લે પૈસા લાજે.
શું શું છે પૈસા?
તું લાય ને લ્યા, તું ખાલી મને જો ખાલી.
અરે
અલ્યા આ તો અમારો ખેલ જ છે. આ તો અમે નાના હતા ને ત્યાં આ રમેતા મારી છે આખી. તું લાય,
કાકા નાના હતા તાણી હતા તો વોશમ નંબર આવી ગયા સોના મને બે હો કી.
તું લાય. આ તું પૈસા કાઢજે તું પેલા.
કાકા મારે નવા બૂટ લાવવાના આવી
એ તો હું તને હાલો ઘેર જઈને.
ખટક રાખો, અમારે મોડું થાય, બીજા ઘરાક આવે.
એક લટ્ટી આલો, છેલ્લો ટ્રાય મારી દઉં.
પણ બધા તો
લે મેં જાય.
લા 200 રૂપિયા
1000 તો આલ્યા અહીં.
એ લે લે
લ્યો.
એ ભાઈ, તાર પટ્ટી જો હેડ તો થઈ જતા હેડ હવે.
ના ના, પણ ફેર એને લેવી હોય તો ના રે.
આ તો પૈસા હાલે.
એકના 200.
લે પકડ લે.
જલ્દી હો.
તારે ગા
તું ચિંતા ના કર, ચિંતા ના કર તું.
નહીં કરતો ચિંતા તો.
ભત્રીજા,
જે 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 જે
લા ભમરા તો શાક કરી યાર.
એ શારદી થી છે ભત્રીજાના મારે. ઓળે ઓર રાખજે, વાગ્યા ના કોઈ.
કાકા બે વધી હો, હવે તમે કહી દીજો મારે 5000 જોવી.
આ બે બે દવા ધાન્ય છે. તું જો ખાલી અમને.
લે કાકા, પેલું એ કાકા
આય આય
શું આવ્યું?
એ લે, મારા કૂતરું તો હતું, કૂતરું.
ભૂંડ છે તળાવમાં પડ્યું કાકા, મને લાગે.
ભૂંડ હતું.
અલ્યા જવા દે કે યાર, મને વાતમ ના પાડો યાર.
એ મારા કાકાને આવ્યું.
ના,
કાકા તમે તાર તમારો નિશાનો બાટલે રાખો.
તમે તાર કોઈ ટેન્શન વગર તારો, તમને અમે હરામ નહીં નાળા ભાઈ.
હારું
તાર તમે જીતશો એટલે પૈસા આલી દે તાણે.
હવે આગા તો તું ચિંતા ના કર. હજી પાંચમી લતી છે, હજી કમ્પ્લીટ છે, બાટલાને ફોડી નાખ.
લે કાકા, પેલું ડૂબી ગયું જો આખું યા.
ઓ અમે ડૂબી ગયું.
એમ નહીં, પેલું ભૂંડ આખું તળાવમાં ડૂબી ગયું.
લાડો પટી ગયું તમારે.
હું ના પાડતો તો કાકા, હેજી હેજી 1000 રૂપિયા ખોવડાયા તમે.
લાડો તમારા કોમ ને હવે જઈ જઈને વાસાના મોતિયા ઉતરાઈ ગયો.
હાલો,
આયા છે
અરે ઓફરે ઓફરે, પેલા ખૂણામાં પેલા પાકેટમાં હંતાડેલા પૈસા કાઢજે,
શું એ ખૂણાની બુણાની તમે શું કવાર રાખો છો
ચશ્મા ઘટાઈ દે નંબરના ચશ્મા એટલે દેખાય બાટલો.
તાણે.
કાકા?
કાઢજે આટલેથી કાઢજે
શું પણ એટલે પણ મારા પાકીટની તમે શું કા રાખો છો એમ કહું.
એ લેવા દે પોસમાંથી કાઢી વાજી દા હતો.
એટલે વાતચીત મને જા હોય
કે આ મારી કિસ્મતનું પાદડું લકીઓમાં સમાણું છે. લે
હા હા, પોચ જ છે.
કાકા, જો તમને ચોખ્ખું કહી દઉં,
ખોવાઈ જાય તો ફેર નહીં મળે હો.
એ ખોવાઈ ગઈ ને હાથમાંથી તો એકે નહીં મળે પાછી.
સારું હજી ક્યાં ગામના તમે?
વાપરો,
અમે તો અલીગઢના છે, તમારે શું કોમ છે?
તમે તારે ઇનામ જીતો ને.
હા,
આ ફેર ના જીત્યા તો હું ઘેર પેલો દોરો વેચી માર્યો, તમને ચોખ્ખું કહું.
તું ખાલી હાર્યું જો ને યાર, નિશાન જો ખાલી
કાકા તમને કહું, તમે આટલી ઘણા જીતી જ ગયા હોય, આર્યો તમને નહીં જીતવા દેતો.
આ પનોતી છે
થાકી ને થાકી બહુ. હવે જુઓ લે
અલ્યા કાકા, પેલા બાપડું મોં ડૂબે છે, કોણ કાઢશે?
એ તો ઘાટથી
શું ડૂબ્યું?
ભૂંડરાન બચ્ચું.
ભૂંડ પડ્યું મોય.
અરે પણ ભૂંડને તમે શું ચિંતા છે? એ એના રીતે રસ્તો ગોતી લે છે.
આ પેલું જો માટલું યા ચેવડા ચેવડા કૂદે છે.
રોકી યાર, નકર સોળો મોઢા ઉપર અમને.
અલ્યા અલ્યા, ભલા આદમી, મને ખબર નથી. જો ભત્રીજા,
અલ્યા કાકા, પણ મને નહીં બાટલા ધારવાનું.
હવે બોલીએ, હવે બોલીએ વચ્ચે
હું પણ
હવે એ આ ડોહા જોડે લટીએ પાછી લઈ રે.
તો પૈસા પાછા લાવો.
પૈસા ના મળે ને કે મને પછી આ ધંધો લઈને બેઠા.
તો પછી જાણી અરે કઈને આયા તને બોલ બોલ કરો દોખમ છોડ્યો.
લોકો ફોડાવું છે.
એટલે કાકા, આ ડોહો રહ્યો ને, દોઢું મોઢું કરીને એક વોશ બાડી કરીને મારા થાય.
હા,
અરે ધારશે મને લાગે એવું.
હું ત્યાંમાં તો કહું છું ગમે તે કઈ એક એક લટીએ લટીએ કોક કરતું.
આયા બાટલા દોડે તો ઓમ ઓમ લટકી જાય છે, નજીક રહી નીકળી જાય છે.
અરે
આટલું આટલું જ રહી જાય છે ઓને.
અને તો આપણે ભૂલવાડા છે ને કા રહ્યો ને આ ઓય કરી મારે એટલે આજે બાડી.
અરે જોવાનું છે તમારે પછી
હા દ્યો હાડો.
જોઈ જાણ. નાગી રહી ગયું, નાગી રહી ગયું.
કાકા
એ ખાલી દોરી નાખી ગયું.
તો તાણે એના પૈસા છે ને તાણ.
આ નાગી રહી ગયું.
કાકા
એક જ છે ને, એક જ છે ને.
હજુ એક પડી છે લ્યા,
આ શેરલી બે બધી કાકા 10.
એક જ છે લ્યા બોગા. આજે વગાડ્યું શું કે છે ખાલી? હવે કે
એટલે આ બધી વગાડો મેં ના પાડી તમને, પણ હોવા તો
તું હવે કે છે ખાલી, હવે કે ખાલી માન
વગાડો વગાડો હળું જો મૂચો વગાડો છો.
બસ તારે
કાકા તમને એક વાત કહું, તમારું નામ હું વાપરો મારી વાત, તમારું નામ હું
તું આગળ છે લ્યા.
ફૂમતાડજી
એ ડોહા, 1000 રૂપિયા પાછા. હું છે ગલોલ મારી છે હમણાં.
તો પછી હું બોલતો નહીં એટલે.
લગાય ભત્રીજા નિશાનો.
ના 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 હવે જો ખાલી
હમણાં
ભાઈ છો
તમને એમ કહું હાર્યો નહીં જીતવા દે તમને.
આ જો ચેડે ચેવો ઉભો, તમને હાથ અડી
ખાતો
કાકા કાકા
જશે. આબરૂ જાય તાર કાકાની, ખબર નહીં પડતી.
ખાલી તાતી છે ખાલી. હવે ગમે એટલી ફૂંકો મારો પણ હવે મેળ ના પડે. હું મારી હથિયત ઉપર આવ્યો છું. હવે ના વગાડું ને તો આ આટલી ઉંમર કાઢી ની એની નકમી છે. જોજે લે લાલ. જોઈએ પૈસા નથી લેવી મારે, હવે નથી લેવી.
લેવી નહીં બીજી
તું લે,
5000ની લઈ રહ્યો, જેટલી આવશે 25 લટીઓ આવશે.
કાઠું નથી લેવું.
પૈસા લાવો, ઉભા રહો હવે, બોલતા ના હો કાકા, જો હેજ વેજ તો ફેટ દઈ ગયા છો ને.
પૈસા
લ્યો આ 4000.
ના બીજા ના નથી ગણવા તો વિશ્વાસ હે તો હલવાય તો હવે હાલે બસ.
વિશ્વાસ ચમ ના હોય વાત કરો.
લ્યો 1000 લાવ.
હવે કાલે આવશો તમે?
કાલે બનાવો
ઓવે
હારું તો કાલે અમે આવશો. આવે કે ના આવે?
આવશે અમે કાલ. આવજો તમે કાલ, અમે હશે હોય.
કાકા હું થયું પણ?
કાકા હું થયું? ઘેર બેહી રહ્યા હતા શું આ હેજી હેજી નોયતાનો હનો લઈને ચોથી આયા તું?
હવે 4000 તો આયા હતા, 1000 રૂપિયા તો આપણા જ્યાં છે. સ્કીમ હારી હતી પણ આ ડોહલું ડાબડી મોટો છે.
એટલે અત્યારે કોઈ છેતરાતું નહીં, અત્યારે બધા ઘેર ઘેર નિશાન બાદ થઈ ગયા વાત કરે છે. આવામાં આપણને કોઈ ના છેતરાય.
કાકા હવે એક વસ્તુ કરીએ, આપણે આ બાટલાને ધારીએ ને આપણે પાક્કા નિશાન બાદ થઈ અને પછી આપણે ચોક મેળામાં આવી સ્કીમ હોય ને તો આપણે મેળામાં પૈસા જીતશે.
હા, હું
લ્યો પકડો.
લાય, હું તો હતો, મને તો આપણા નિશાન બધું લાય.
કાકા હલકાર બાટલો જ્યો તાણ.
હા હા, પાડ પછી જોવાનું કે હું એ પાડું. એ હે હે, પેલાનો ડમસો ફોડી નાખ્યા. હેજી વેજી તો પથ્થર ફાડી નાખી.
એટલે કાકા પડ્યો હા તો.
લે હેડ હમણાં.
એટલે કાકા આ તો રખીડો છે.
હા, અલ્યા તારી લે રકીડા, તું શું કરતો તો? લે સાઈડ નાખતો તો લે. હા હા,
કેટલા વાજ્યું?
હેડે તો મટી જાય.
કાકા હડો જતા રહીએ.
હા,
વોક પડ્યો પણ.
તને શરમ આવે છે આમ જતા રહીએ આવી રીતના મોણાને મેલીને? આ તો રકીડો છે, આપણને ઓળખી ગયો છે, તને ખબર પડે છે? અને હવે તો આજ પછી આવી રમે તો લાવ્યો ને તો તારી તો હું આમ હમણાં. લે હેડ જલ્દી, ઓન દવાખાને લઈ જવાનું કર. હેડ રાખી.
એક તો 1000 રૂપિયા જ્યાં.
અરે 1000 રૂપિયા તું આન પકડ, ઉભો કર, ઉભો કર.
પણ તને ચો ઝાયડા ઝાયડા લઈને વચ્ચે નીકળ્યા તાણ હોય કણ.
એ તો બાપડો નીકળે, આપણે આપણા ઓકે આયા છે હોય.
એટલે કાકા બે ફોન થઈ ગયો તો શું?
ઓહો હોય.
આ તો રકીડો હતો એટલે બીવાના દવાખાના લઈને હેડે. હમણાં બીજો કોક હોત તો હમણાં ભરભાર હોત તો હમણાં ના થતા રોત.
અલ્યા ભરફારા હોય તો આવું થાય તો લઈને જવા પડે દવાખાને. હું બે હમણાં મેલું હમણાં એક. હેડ.
ચાંદના શિખર સુધરી ગયા.
અલ્યા આ તો.
હા, મારું SB HINDUSTANI. હા.